જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો તમે જે Jeep compass car જોઈ રહ્યા છો, આ કાર વેચી દેવાની છે. સાચવેલી ગાડી, 2018નું મોડલ, 10મો મહિનો. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. વન ઓનર ગાડી, બ્લુ કલરમાં આ ગાડી વેચી દેવાની છે. વીઆઈપી નંબર છે 0007, ગાડીના નંબર છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. આ Jeep compass વેચી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આ ગાડી તમારે ખરીદવી હોય, ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ગાડી તમને પ્રોપર સુરત જોવા મળશે. ગુજરાત મોટર્સમાં સુરત તમને ગાડી જોવા મળી રહેશે. જો તમારે સુરત રૂબરૂ જવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. જો તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને, આ વિડીયોના નીચે તમને નંબર મળી રહેશે 909966વાળા, તે ભાઈના નંબર છે. Jeep compass ગાડીના માલિકના નંબર છે. તમે તે ભાઈને ફોન કરીને આ Jeep compass ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. ગાડીનો નંબર VIP 0007007 number છે. 2018નું મોડલ, 10મો મહિનો, લિમિટેડ વર્ઝન જોવા મળશે. મેન્યુઅલ ટ્રાન્સમિશન, ડીઝલ વેરિયન્ટમાં ગાડી જોવા મળે છે. બ્લુ કલર તમે જોઈ શકો છો, બોન્ડ બ્લુ કલર ગાડી છે. વન ઓનર, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળશે. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. જો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તો જ આ ભાઈને ફોન કરવા, ખોટા કારણ વગર કોઈએ ફોન ન કરવા. અત્યાર સુધીમાં ગાડી 70,000 કિલોમીટર ચલાવેલી છે. ગાડીના બધા જ ટાયર નવા છે, તેમજ ગાડીની બે છાવી જોવા મળશે. ગાડીમાં સનરૂફ જોવા મળશે. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો કિંમત 11,50,000 રાખેલી છે. કિંમતમાં નોર્મલ ફેરફાર થઈ જશે, થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. જો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે સુરત જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. મિત્રો તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.